બનાસકાંઠાના ધાનેરા તાલુકાના સત્ય અને સિદ્ધાંતો ચાલવાવાળા ધાનેરા અને બનાસકાંઠામાંથી થરાદ વાવ જિલ્લામાં સમાવેશ કરતાનો પૂર્વ ધારાસભ્ય મફતલાલ પુરોહિતનો આજે આક્રોશનો વિડીયો સામે આવ્યો હતો. ધાનેરા તાલુકાના આજ દિન સુધી સતત વિકાસથી વંચિત રાખવામાં આવે છે અને તે કોના કારણે, કોના પાપે થઈ રહ્યો છે તેની પણ વરાળ કાઢી હતી. ધાનેરા પાણી માટે તળવળી રહ્યો. ધાનેરો તાલુકો ખેતી તેમજ પશુ દૂધના આધાર ઉપર ચાલી રહ્યો છે, પણ વાયદા સરકાર આજ દિન સુધી વિકાસને વંચિત રાખી વાયદાઓને વર્ષોથી કાઢતી રહી છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય સચોટ અને સાચી વાતમાં જરા પણ પીછેહટ ન કરતા બનાસકાંઠાના વિભાજન બાદ ધાનેરાને થરાદમાં સમાવવાના વિરોધમાં સત્યની વાત બહાર લાવી આક્રોશ લોકો સમક્ષ રજૂ કર્યો હતો.
એ banaskantha જિલ્લામાં જ ધાનેરા રહેવું જોઈએ. કોઈ પણ જાતની ગેરસમજ, કોઈ પણ જાતનો મતભેદ, કોઈ પણ જાતનું મનદુખ સમાજમાં ઊભું કરવાનો પ્રયત્ન કોઈ ન કરે. તમને નેતા બનાયા છે, સમાજે બનાયા છે. કાલે તમારે સમાજની જરૂર પડશે. સંગઠનના લોકો કે કોઈ પણ જગ્યાએ ડેરીમાં બેઠેલા કે તાલુકા પંચાયતમાં કે ગમે ત્યાં સંગઠનના લોકો બનાવીને એમને પાર્ટીએ મોકલ્યા હોય, પણ એની તમને ગરજ છે. તમે આજે સંગઠનમાં છો એટલે કોના ગુલામ બની ગયા છો? તમે આજે બોલી નથી શકતા. આ તો કેવી જાતનો તમારા ઉપર જોખમી છે. બળજબરીથી કોઈને ધમકાવીને ઠરાવો લેવામાં આવ્યા છે. કહેતા બહુ દુઃખ થાય છે. આ કઈ રીતનું શાસન છે? અને જો લોકશાહીમાં લોકોનો અવાજ જ નહીં સાંભળવામાં આવતો હોય તો આંદોલન કરવું, શ્રેષ્ઠ રીતે કરવું અને તમામ જાતના, તમામ વર્ગના લોકોના સાથ સહકારથી આ આંદોલન અમે કરીશું અને એને સફળ બનાવીશું. અમને ધાનેરા હિતરક્ષક સમિતિને અને જે ભાઈ શ્રી માવજીભાઈ, ભાઈ શ્રી નથાભાઈ, આ બાજુ બળવંતભાઈ, ડામરાજી અને તમામે તમામ પક્ષના લોકો અને ચૂંટાયેલા લોકો, એ બધાની અમારી માગણી ને લાગણી છે. અમારે કોઈ પણ જાતની પક્ષાપક્ષીથી ઉપર ઉઠીને અમે કામ કરીએ છીએ. માવજીભાઈ ધારાસભ્ય છે એટલે એમના સાથ સહકારની અમારે જરૂર છે. પછી માવજીભાઈના નામે ગેરસમજ કેટલાય લોકોએ ફેલાવી છે. શું બોલ્યા છે, કેવું બોલ્યા છે, મેં સાંભળ્યું છે. મહેરબાની કરીને તમારું એવું હલકું રાજકારણ જે સમાજને નુકસાન કરે છે, દુઃખ પહોંચાડે છે, એવું રાજકારણ કરશો નહીં. કાલે મરી જવું છે.
કાલે તમે, મેં તો મોટા મોટા નેતાઓને ફરતા જોયા છે રસ્તા ઉપર, અને બધા એક દિવસ તો ઉતરી જવાનું છે. આ અમરપટો લખાવીને કોઈ આયા નથી. અને આ પ્રજા તમને સાચા દિલથી ચાહે એવા કામ કરો, એવી રીતે જીવન જીવો. બાકી તો હવે ભાઈ હવે હવના કરમ ભોગવવાના છે. અને મને એમ લાગે છે કે આનાથી તમે તમારી જાતને ખૂબ મોટું નુકસાન પહોંચાડી રહ્યા છો. તો મહેરબાની કરીને તમામ વર્ગના લોકો, તમામે તમામ પત્રકાર મિત્રો, તમામે તમામ સરપંચશ્રીઓ, તમામે તમામ મંડળીઓના જે કોઈ સંચાલકો છે તેઓએ આ જે કંઈ પ્રોગ્રામ આપવામાં આવે ધાનેરા હિતરક્ષક સમિતિ, એની અંદર મોટી સંખ્યામાં હાજર રહો અને આપણો અવાજ ગાંધીનગર સુધી પહોંચે એના માટે બધા સક્રિય રહો. કોઈની તાકાત નથી, ડરવાની કોઈને જરૂર નથી, કોઈએ ગુલામ નથી બનાયા. અને હું તો કોઈ સમાજને પણ કહું છું, કોઈએ સમાજે નિરંકુશ થઈને છૂટો દોર આપીને કોઈને નિરંકુશ શાસન આપશો તો એ સમાજને નુકસાન થશે. પેલા માણસને જે બેઠેલા હોય મોટા થઈને ઉજળી કપડી પહેરીને રૂપાળા રૂપાળા નસલ આવીને ભાષણ કરતા હોય ને, એમનું તો કઈ નહીં જાય, પણ સમાજને નુકસાન થશે. એટલે સમાજે કહેવું જોઈએ કે આ સાચી વાત છે અને એ સ્વીકારો અને તમે અમારી સાથે રહો. મહેરબાની કરો આ વાતને.
એક તરફ પૂર્વ મંત્રી અને ભાજપના કેટલા આગેવાનો જે છે તે રજૂઆત કરી રહ્યા છે સરકારમાં કે અમારે થરાદમાં જવું છે, તો બીજી તરફ બનાસકાંઠામાં જવા માટે
થરાદમાં કોઈને જવું નથી, પણ એમના ઉપર જે રીતનું દબાણ છે, જે રીતની એમના ઉપર ધાક ધમકી છે, અથવા તો કોઈને તો ભાગીદારી કરવી છે, કોઈને સહકારી મંડળીઓમાં રહેવું છે અને એમાંથી પૈસા કમાવા છે, એ લોકો આ બધું કરે છે. આપણે નથી સમજી શકતા એટલા મૂરખ છીએ. હવે રાજકારણ જે છે ને એ સાહેબ મીડિયા વધી ગયો. તમે શું જમીન આવ્યા છો ને, માઈ પર ઊભા થાવ એટલે પેટમાં દેખાય છે તમારા, બોલો ન તોય ખબર પડી જાય. પ્રજા એટલી જાગૃત થઈ ગઈ, મીડિયાનો જમાનો છે. મહેરબાની કરીને આવી ડફોળ બનાવવાની વાતો કોઈ ન કરે.